બિહારમાં એનડીએની જીતનો ઉત્સાહ મોરબીમાં ભાજપના કાર્યકરોમાં છવાયો.
બિહાર વિધાનસભાની ચૂંટણીમાં રાષ્ટ્રીય લોકતાંત્રિક ગઠબંધનની ભવ્ય સફળતા બાદ ગુજરાતના મોરબી શહેરમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને નેતાઓમાં ભારે ઉત્સાહ અને આનંદનો માહોલ છવાયો હતો. પક્ષના મુખ્ય કાર્યાલય ખાતે તથા શહેરના મુખ્ય ચોક પર મોટી સંખ્યામાં કાર્યકરો એકત્ર થયા હતા અને ઢોલ નગારા તાલે તેમજ આતશબાજી કરી આ વિજયની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી. એકબીજાને મીઠાઈ ખવડાવી અને વિજયના નારા લગાવી તેમણે રાષ્ટ્રીય સ્તરે પક્ષની સફળતાને વધાવી લીધેલ હતી. બિહારમાં ફરી એકવાર એનડીએની સરકાર રચાતા મોરબીના ભાજપના આગેવાનોએ આ જનાદેશને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ અને વિકાસની રાજનીતિમાં જનતાના વિશ્વાસની જીત ગણાવી હતી. કાર્યકરોએ જણાવ્યું હતું કે બિહારની પ્રજાએ વંશવાદ અને જ્ઞાતિવાદને પડકારી ને સુશાસન માટે મતદાન કર્યું છે. આ ઉજવણીમાં મોરબી જિલ્લાના ભાજપના પ્રમુખ, મહામંત્રીઓ તેમજ પક્ષના વિવિધ મોરચાના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા, જેમણે કેન્દ્રીય નેતૃત્વને આ વિજય બદલ અભિનંદન પાઠવ્યા હતા. આ રાજ્ય બહારના ચૂંટણી પરિણામોની ઉજવણી દર્શાવે છે કે ભાજપના કાર્યકરોમાં રાષ્ટ્રીય સ્તરે પણ પક્ષની સફળતાને લઈ કેટલો ઉત્સાહ છે. મોરબીના નેતાઓએ આશા વ્યક્ત કરી હતી કે બિહારમાં સ્થપાયેલી આ નવી સરકાર રાજ્યમાં વિકાસના નવા આયામો સર કરશે અને ગુજરાતની જેમ જ બિહારને પણ પ્રગતિના પંથે આગળ ધપાવશે, જે વિકસિત ભારતના લક્ષ્યને સિદ્ધ કરવામાં સહાયરૂપ થશે.